કાલોલ નજીક અલીન્દ્રા ચોકડી પાસે જ્વલનશીલ પદાર્થ ભરેલ ટેન્કરના ટાયરમાં આગ લાગતા મોટી જાનહાની ટળી. નેપ્થા નામનું કેમિકલ ભરેલ ટેન્કરના ટાયરમાં લાગી હતી આગ. ચાલકની સમય સૂચકતાથી આગ પર તાત્કાલિક કાબુ મેળવાયો. જો આગ લાગે તો ખૂબ મોટી જાનહાની થવાની હતી શક્યતા. વાહનોથી ભરચક રહેતા હાલોલ શામળાજી રોડ પર બની ઘટના. ઘટનાને પગલે કાલોલ ધારાસભ્ય ફતેહસિંહજી ચૌહાણ, એસડીએમ અને મામલતદાર તથા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. થોડીવાર માટે મોટા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. કેમિકલ ભરેલ ટેન્કરમાં વધુ આગ લાગે તો પહોંચી વળવા હાલોલ, કાલોલ સહિત ખાનગી કંપનીઓના ચાર જેટલા ફાયર ફાઇટર બોલાવવામાં આવ્યા હતા. હાલ સ્થિતિ કાબૂમાં આવતા ટેન્કરને સલામત સ્થળે ખસેડી લેવામાં આવ્યું હતું. Bhavinbhai Parmar, H B N T V news, Panchmahal.
આજે એક ટેન્કર હતું, એ મુંબઈથી રાજસ્થાન જઈ રહ્યું હતું. એ સમયે એનો લાઇનર ગરમ થવાથી ટાયરમાં દેવતા લાગી હતી આગ, અને જેના કારણે સ્થાનિક વહીવટીતંત્રએ તાત્કાલિક આ ટેન્કરને સુરક્ષિત જગ્યાએ ઊભા રખાવી અને આગને બુઝવાનો પહેલો ટ્રાય કરી લીધો. હું મારા જન સંપર્કમાં હતો ત્યાંથી મને ખબર પડી, એટલે હું સ્થળ પર આવી અને મેં પણ જાતે જોયું તો આગ કાબૂમાં જ, અમે કોઈ દુર્ઘટના બની નથી.